શેખર આઝાદ સહકારી મંડળી તથા પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગર એમના આગેવાનોને વિનંતી કરીશ કે પોથીજી, શાસ્ત્રીજી, સંઘપતિ, મુખ્ય યજમાન, સહયજમાન, સહયજમાનોને પણ આ ચંદ્રશેખર આઝાદ સહકારી મંડળી તથા પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજ સન્માનવાનો છે, જેથી સહયજમાન પણ અહીં કથા અહીંયા નીચે મારા હાથ જમણા હાથે આવી જશે. સહયજમાનો અને પાટલા યજમાનો, સહયજમાનો અને પાટલા યજમાનો પણ અહીં મારા ડાબા હાથે આવી જશે. પોથીજી, શાસ્ત્રીજી, સંઘપતિ, મુખ્ય યજમાન, સહયજમાન, પાટલા યજમાનને ચંદ્રશેખર આઝાદ સહકારી મંડળી તથા પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગર એમનો સત્કાર ભાવ સંપન્ન કરશે. સહયજમાન અને પાટલા યજમાન મારા ડાબા હાથે આવી જશે. ચંદ્રશેખર આઝાદ સહકારી મંડળીના અને પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજના આગેવાનોને વિનંતી કરીશ કે મંચ પર પોથીજી, શાસ્ત્રીજી, સંઘપતિ અને મુખ્ય યજમાનનો સત્કાર સંપન્ન થયા બાદ મારા ડાબા હાથે સહયજમાન અને પાટલા યજમાનનો સત્કાર ભાવ તેઓ સંપન્ન કરશે તેવી વિનંતી છે. અહીં આપણા પ્રવેશ દ્વારના ડાબા હાથે જ 11,000 શિવ રુદ્રાક્ષ મણકાનું શિવલિંગનું નિત્ય પૂજન થઈ રહ્યું છે. નિત્ય એના અહીં પાઠ અને મંત્રોચ્ચાર પણ ભૂદેવો દ્વારા થઈ રહ્યા છે. એવું પૂજિત થયેલું આ શિવલિંગ પરની એ રુદ્રાક્ષની 108 પારાની માળા જે કોઈ ભક્ત ભાઈ બહેનો ખરીદવા યા તો વસાવવા કે પ્રસાદ રૂપે લેવા ઈચ્છતા હોય તેઓ પણ કાઉન્ટર પર કાર્યકર્તાઓ પાસે પોતાની યાદી નોંધ કરાવી દેશે. કથા વિરામના અષ્ટમ દિવસે, આઠમા દિવસે એ માળા 251 રૂપિયાના એક પ્રતિક શુલ્કથી એ આપ પૂજિત થયેલી રુદ્રાક્ષના એ મણકાની માળા આ પ્રસંગની યાદીરૂપ વસાવી શકો છો, તો પણ ત્યાં પણ સંપર્ક કરશો. કથાસત્ર વિરામે એ શિવલિંગના દર્શનનો પણ સૌ લાભ લેશો તેવી વિનંતી છે. સત્કાર વિધિ સંપન્ન થયે અન્ય મહેમાનો ડાબા હાથથી પ્રસ્થાન કરશે, જેથી કરી આ સહયજમાન અને પાટલા યજમાનનો સત્કાર પણ સંપન્ન થઈ શકે. મા ખંભલાઈ પરિવાર સેવા સમિતિ રાજકોટના પ્રતિનિધિઓ જગદીશભાઈ રાવલ અહીં ડાબા હાથે આવી જાઓ. સહયજમાન અને પાટલા યજમાન અહીં ડાબા હાથે આવી જજો. બેનો, એ લોકો અહીં ઉતરે ને એટલે તમને ત્યાં અનુકૂળતા રહી એટલા માટે. મા ખંભલાઈ પરિવાર સેવા સમિતિ રાજકોટના પ્રતિનિધિઓ જગદીશભાઈ રાવલ, સુરેશભાઈ રાવલ અને આશુતોષભાઈ વ્યાસને વિનંતી કરું કે તેઓ વ્યાસપીઠ તથા શાસ્ત્રીજી અને સંઘપતિ ભગાભાઈના સત્કાર માટે અહીં પધારશે તેવી વિનંતી છે. પુરાણ પૂજન, શાસ્ત્રીજી પૂજન અને સંઘપતિ ભગાભાઈના સત્કાર માટે માં ખંભલાઈ પરિવાર સેવા સમિતિ રાજકોટના પ્રતિનિધિઓ જગદીશભાઈ રાવલ, સુરેશભાઈ રાવલ અને આશુતોષભાઈ વ્યાસ, આપ એ વિધિ ત્યાં સંપન્ન કરો. મહેમાનો અહીં નીચે બીજા મહેમાનોનો સત્કાર કરવાના. આભાર, આભાર પ્રભુ, જય મહાદેવ. વડીલો, આપ અહીંયા આવી જાઓ. સહયજમાન અને પાટલા યજમાન અહીં મારા જમણા હાથે બધા બિરાજમાન છે, ઉપસ્થિત છે. એમની સત્કાર વિધિ આપ સંપન્ન કરશો તેવી વિનંતી છે. માં ખંભલાઈ પરિવાર સેવા સમિતિ રાજકોટ, જગદીશભાઈ રાવલ, સુરેશભાઈ રાવલ, આશુતોષભાઈ વ્યાસ. પુરાણ પૂજન, શાસ્ત્રીજીનું પૂજન અને સંઘપતિ ભગાભાઈનો સત્કાર સંપન્ન કરશે તેવા વિનંતી છે. આપણા 7/8/2025ના વિરામ દિવસના મહાપ્રસાદના દાતા વાયકે મહેતાના શાળા હિરેનભાઈ ભટ્ટ તથા તેમના મિત્રો દિનેશભાઈ રાવલ, ધર્મેન્દ્રભાઈ રાવલને વિનંતી કરીશ કે તેઓ જ પણ પોથીજી અને શાસ્ત્રીજી ગૌરવભાઈ રાવલના સત્કાર માટે અહીં કથા મંચ પર આવી જશે તેવી વિનંતી છે. છેલ્લા દિવસના મહાપ્રસાદના દાતા વાય કે મહેતાના શાળા હિરેનભાઈ ભટ્ટ તથા તેમના મિત્રો દિનેશભાઈ રાવલ અને ધર્મેન્દ્રભાઈ રાવલ, આપ પોથીજી અને વક્તા શાસ્ત્રીજી ગૌરવભાઈના સત્કાર માટે પધારશો. ચંદ્રશેખર આઝાદ સહકારી મંડળી તથા પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજ અહીં સહયજમાનો અને પાટલા યજમાનોની આપની સત્કાર વિધિ સંપન્ન કરશો તેવી વિનંતી છે. નીલકંઠ મહાદેવ મહિલા મંડળ જોરાવરનગરને વિનંતી કરીશ કે પોથીજી, શાસ્ત્રીજી અને મુખ્ય યજમાનના સત્કાર માટે તેઓ કથામંચ પર પધારશે. ચંદ્રશેખર આઝાદ સહકારી મંડળી પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજ જેઓ અહીં મારા જમણા હાથે ઉભેલા.
આ બધા કઈ વાંધો નહીં, મારા જમણા હાથે બધા ઊભા છે, કઈ કઈ વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. મારા જમણા હાથે જે ઊભા છે એ બધા સહ યજમાન અને પાટલા યજમાનો જ છે. આપ એક એક ક્રમશઃ આવતા જાઓ. ના, વડીલ ઓળખતા ન હોય ને એટલે એમની વાત એ વ્યાજબી છે, પણ તમે આવતા જાઓ એટલે એ રીતે ક્રમ જળવાઈ રહે. જોરાવરનગર બ્રહ્મ સમાજ ને પણ વિનંતી કરીશ કે પોથીજી તથા શાસ્ત્રીજીના સત્કાર માટે તેઓ મંચ પર આવશે. ખંભલાઈ શક્તિ ગ્રુપ.